જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમને ખબર છે કે વિધવા મહિલાઓને હવે દર મહિને સીધું જ ₹1500 સુધીનું પેન્શન સરકાર આપતી થઈ ગઈ છે? હા મિત્રો, આ છે ઇન્દિરા ગાંધી નેશનલ વિડો પેન્શન યોજના, જે ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતી વિધવા મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. આ વિડીયોમાં હું તમને તેની સંપૂર્ણ માહિતી આપીશ, જેના મહત્વપૂર્ણ પોઈન્ટ છે કે આ પેન્શન કેટલું મળે છે, કોણ એને પાત્ર છે, ત્યારબાદ કયા કયા દસ્તાવેજો જરૂરી છે, ત્યારબાદ અરજી કરવાની સરળ રીત કઈ છે કે ઓનલાઈન અરજી કરવી કે ઓફલાઈન અરજી કરવી, અને આની અંદર ગુજરાતમાં કેટલા વધારાના લાભ મળે છે તેના વિશે આપણે જોઈશું. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે વિડીયોને એક લાઇક કરો ત્યારે એક હાઈપ પણ આપી દેજો, જેથી કરીને આ મારો આ વિડીયો સૌથી સૌથી આગળ જાય. મિત્રો સાથે શેર પણ કરજો અને ગ્લોબલ અપડેટ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો, કારણ કે અહીં તમને મળે છે સરકારની દરેક યોજના સરળ ગુજરાતી ભાષામાં. મિત્રો, હવે આપણે યોજનાના હેતુઓની વાત કરીએ તો આર્થિક સહાયમાં વિધવા મહિલાઓને નિયમિત માસિક પેન્શન આપીને તેમની નાણાકીય જરૂરિયાતો પૂરી પાડવી. ત્યારબાદ સામાજિક સુરક્ષાના હેતુમાં ગરીબી રેખા નીચે જીવતી વિધવાઓને સામાજિક અને આર્થિક રીતે મજબૂત કરવી. ત્યારબાદ જીવન ધોરણમાં સુધારો લાવવા માટે મહિલાઓની મૂળભૂત જરૂરિયાતો જેવી કે ખોરાક, દવા અને આવાસ માટે સહાય પૂરી પાડવી. સ્વાવલંબનના હેતુ જોઈએ, સ્વાવલંબનના હેતુ માટે વિધવાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવી અને તેની નિર્ભરતા ઘટાડવી. પેન્શનની રકમ અને લાભો વિશે જાણીએ તો એમાં કેન્દ્ર સરકારનો ફાળો જોઈએ તો 40થી 79 વર્ષની બીપીએલ વિધવાઓને 300 પ્રતિમાસ પેન્શન આપવામાં આવે છે અને 80 ઉપરથી વધુની વિધવાઓને ₹500 પ્રતિમાસ ચૂકવવામાં આવે છે. આ કેન્દ્ર સરકારનો ફાળો છે. રાજ્ય સરકારના ફાળાની વાત કરીએ તો ગુજરાત અને અન્ય રાજ્યોમાં વધારાની રકમ ઉમેરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગુજરાતમાં સંજય ગાંધી નિરાધાર અનુદાન યોજના હેઠળ વધારાના 1200 આપવામાં આવે છે, જેથી કુલ ટોટલ આ રકમ થાય છે 1500 પ્રતિ માસ. ત્યારબાદ આ યોજનાની જે રકમની ચૂકવણી છે એ પેન્શનની રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા સીધી લાભાર્થીના બેંક ખાતામાં અથવા પોસ્ટ ઓફિસના ખાતામાં જમા થાય છે.
ગુજરાતમાં કેટલીક વખત વધારાનો લાભ જેવા કે મફત રેશન અથવા સરકારી યોજનાઓના લાભ પણ આ યોજના દ્વારા મળે છે. હવે કોણ કોણ આ યોજનાની અંદર પાત્રતા ધરાવે છે, મતલબ કે કોણ કોણ આ યોજનામાં ભાગ લઈ શકે કે આનો લાભ લઈ શકે તેની વિશે માહિતી જોઈએ. તો ઉંમર વિશે જોઈએ તો અરજદાર વિધવાની ઉંમર 40થી 79 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આવકની વાત કરીએ તો લાભાર્થી ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલ હોવા જોઈએ, જે ભારત સરકારના માપદંડો અનુસાર નક્કી કરવામાં આવેલું લિસ્ટ હોય છે, જેની અંદર જો એ લિસ્ટમાં નામ હોય તમારું બીપીએલનું 1થી 20ના સ્કોરમાં, તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. વૈવાહિક સ્થિતિની વાત કરીએ તો અરજદાર વિધવા હોવા જોઈએ અને પુનઃ લગ્ન ન કર્યા હોવા જોઈએ. નિવાસની વાત કરીએ તો અરજદારની ભારતના નાગરિક હોવા જોઈએ. ગુજરાતમાં રહેતા હોય તો એના સ્થાનિકના નિયમ લાગુ પડે છે. અન્ય શરતોની વાત કરીએ તો અરજદારે અન્ય કોઈ પણ સરકારી પેન્શનનો લાભ ન લીધો હોવો જોઈએ. ત્યારબાદ લાભાર્થી પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ. બીપીએલ કાર્ડ એટલે રેશન કાર્ડ. અરજદાર પોતાનું બેંક ખાતું ધરાવતા હોવા જોઈએ, જે આધાર કાર્ડ સાથે લિંક હોય. હવે આપણે જોઈશું કે આ યોજનામાં કયા કયા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડે છે, જેથી તમારે ડોક્યુમેન્ટના એકઠા કરવામાં સરળતા રહે. તો સૌપ્રથમ તો પહેલાં આધાર કાર્ડ, ત્યારબાદ બીપીએલ કાર્ડ, જેમાં ગરીબી રેખા નીચેનું પ્રમાણપત્ર તમને ગ્રામ પંચાયત અથવા તો નગરપાલિકાની કચેરીમાંથી આપવામાં આવશે. ત્યારબાદ પતિનું મૃત્યુ પ્રમાણપત્ર, એનો સત્તાવાર દસ્તાવેજ, ત્યારબાદ રેશન કાર્ડ, વીજળી બિલ અથવા અન્ય દસ્તાવેજમાંથી કોઈ પણ એક. બેંક ખાતાની વિગતમાં બેંકની પાસબુક અથવા ચેકબુકની નકલ પણ ચાલે છે. ઉંમરના પુરાવામાં જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ અથવા શાળાનું પ્રમાણપત્ર, ત્રણેયમાંથી કોઈ પણ એક ચાલે. પાસપોર્ટ સાઇઝ ફોટો એટલે કે લાભાર્થી વિધવા મહિલા અરજદાર છે તેનો પાસપોર્ટ સાઇઝ ફોટો પણ જોઈશે. પરિવારનો ચાર્ટ એટલે પરિવારમાં પુખ્ત 18 વર્ષથી ઉપર પુત્ર ન હોવાનો પુરાવો, એટલે કે જે તે વિધવા મહિલા અરજદાર આમાં ભાગ લેવા માંગે છે તેમના કોઈ પણ પુત્ર 18 વર્ષથી ઉપર ન હોવા જોઈએ. હવે આ પેન્શન યોજનામાં અરજી કઈ રીતે કરવી તેની વિશે માહિતી જોઈ લઈએ. તો સૌપ્રથમ અરજી તો બે રીતે થઈ શકે છે, એક ઓનલાઈન અને એક ઓફલાઈન. ઓનલાઈન અરજીની વાત કરીએ તો નજીકની ગ્રામ પંચાયત અથવા ઝોનલ કચેરી અથવા મામલતદાર કચેરી અથવા નગરપાલિકા અને મહાનગરપાલિકાની કચેરીઓમાંથી ફોર્મ મેળવી શકાય છે. ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજ સાથે જમા કરાવવાનું હોય છે અને ચકાસણી કર્યા બાદ સામાન્ય રીતે 30થી 45 દિવસમાં પેન્શન મંજૂર થાય છે.
ઓનલાઈન અરજીની જો આપણે વાત કરીએ તો એનએસપી પોર્ટલ અથવા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરી શકાય છે. તેમાં Indira Gandhi National Widow Pension Yojana ઉપર ફોર્મ ભરી શકાય છે. દસ્તાવેજોને સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે, ત્યારબાદ ફોર્મ સબમિટ કરવાનું હોય છે. હવે તમને એમ થશે કે આ ફોર્મ આપણે સબમિટ કરી દીધું, બધું કમ્પ્લીટ કરી દીધું, આપણું ફોર્મ ક્યાં પહોંચ્યું છે, કઈ રીતે આગળ વધે છે એ જોવું હોય તો તમારે અંદર સંબલ મોબાઈલ એપ દ્વારા પણ અરજી પણ કરી શકાય છે અને એની ટ્રેકિંગની સુવિધા પણ આપે છે, જેથી તમે ટ્રેક કરી શકો કે તમારું ફોર્મ હવે ક્યાં પહોંચ્યું છે અથવા તો ક્યાં અધિકારી પાસે છે હાલ એમ. આ યોજનાની અંદર વિશેષતાઓની વાત કરીએ તો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે 2016-17થી પેન્શનની આ રકમ સીધી બેંકના ખાતામાં જમા થાય છે, જે એકદમ પારદર્શિતા સુનિશ્ચિત કરે છે. ત્યારબાદ આધાર આધારિત ચકાસણી, લાભાર્થીની ઓળખ યુઆઈડીએઆઈ એટલે કે આધાર કાર્ડ દ્વારા ચકાસવામાં આવે છે. રાજ્યવ્યાપી અમલીકરણ, ગુજરાત સહિત તમામ રાજ્યોમાં આ યોજના લાગુ છે અને રાજ્ય સરકારો વધારાની સહાય પણ ઉમેરે છે. મોબાઈલ એપ સપોર્ટ, તો સંબલ એપ દ્વારા અરજી, ટ્રેકિંગ અને યોજનાની વિગતો પણ મેળવી શકાય છે. ત્યારબાદ ગુજરાતમાં સંજય ગાંધી નિરાધાર અનુદાન યોજના હેઠળ વધારાની રકમ મળે છે, જે કુલ પેન્શનના 1500 સુધી લઈ જાય છે. આપણે યોજનાની અસર વિશે વાત કરીએ તો લાભાર્થીઓ દેશભરમાં લાખો વિધવાઓ અને આ યોજનાઓનો લાભ લઈ રહી છે. ગુજરાતમાં પણ હજારો મહિલાઓને આર્થિક સહાય મળી રહી છે. જીવન ધોરણમાં સુધારાની વાત કરીએ તો માસિક પેન્શનથી વિધવાઓની મૂળભૂત જરૂરિયાત પૂરી થઈ રહી છે. સામાજિક સુરક્ષાની વાત કરીએ તો નબળા વર્ગની મહિલાઓને સામાજિક રીતે સન્માન અને આર્થિક સ્થિરતા પણ મળી રહી છે. ડિજિટલ સશક્તિકરણની વાત કરીએ તો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર અને સંબલ એપથી લાભોનું વિતરણ અને ઝડપી અને પારદર્શક પણ બન્યું છે. થોડીક તમે એની સંપર્કની માહિતી, એટલે તમે ક્યાંક અટવાઓ તો તમારે ક્યાં કોન્ટેક્ટ કરવો તેની માહિતી હું તમને આપી દઉં. તો ઓફલાઈન માટે નજીકમાં ગ્રામ પંચાયત, જનપદ પંચાયત, મામલતદાર કચેરી અથવા નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાનો સંપર્ક કરવો. ઓનલાઈન સંપર્ક કરવા માટે એનએસપી પોર્ટલ અથવા ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જતું રહેવાનું છે તમારે, અને ત્યાં જઈને તમારી જે કાંઈ ક્વેરી હોય એને ઓનલાઈન અરજી નાખી દેવાની છે. હેલ્પલાઇનની વાત કરીએ તો હેલ્પલાઇન નંબર છે 1800 233 5522. આ એનએસપીનો હેલ્પલાઇન નંબર છે. અથવા છતાંય સ્થાનિક તમારા જિલ્લાની જિલ્લા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનો સંપર્ક કરવો. હવે આ યોજનાની અંદર કેટલીક બીજી અગત્યની માહિતીઓ છે તેને આપણે જોઈ લઈએ. તો જો અરજદારે પુનર્લગ્ન કર્યા હોય અને અન્ય સરકારી પેન્શન લેતા હોય અથવા બીપીએલ શ્રેણીમાં ન હોય, તો એનો મતલબ એમ થયો કે જો તમે પુનર્લગ્ન કરી લીધા છે તો પણ આ યોજનામાં તમે ના આવી શકો. ત્યારબાદ બીજું કોઈ પણ સરકારી પેન્શન લેતા હો તો પણ તમે આ ફોર્મ ના ભરી શકો, અથવા બીપીએલ શ્રેણીમાં ન આવતા હો તો પણ તમે આ યોજનામાં ભાગ ન લઈ શકો, અથવા તો આ યોજના માટે તમે પાત્ર નથી. ગુજરાતમાં સંજય ગાંધી નિરાધાર અનુદાન યોજના હેઠળ વધારે રકમ મળે છે, જે ચોક્કસ જિલ્લા અનુસાર બદલાઈ શકે છે. અને આ અરજીની ચકાસણી માટે આધાર નંબર અને બેંક ખાતું ફરજિયાત છે. તો મિત્રો, આ માહિતી હતી વૃદ્ધ પેન્શન યોજના અંગેની, વિધવા વૃદ્ધ પેન્શન યોજના અંગેની. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે હાઈપ આપવાનું ન ભૂલતા. કમેન્ટ કરીને તમારા મંતવ્યો પણ જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આપે મારો આ વિડીયો જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.